નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે એક એવા મુદ્દા ઉપર વાતચીત કરવું છે જે મુદ્દા ઉપર પાકિસ્તાન કુખ્યાત છે અને પાકિસ્તાન જે રીતે કુખ્યાત છે આતંકવાદને લઈને, પાકિસ્તાન ક્યાંક આતંકનું એક ગઢ માનવામાં આવે છે અને સમગ્ર દેશ અને દુનિયાની અંદર એ વાત જગજાહેર છે કે પાકિસ્તાન એક એવી જગ્યા કે જ્યાં આતંકીઓની ફેક્ટરી છે કે આતંકીઓ ત્યાં પ્રોડ્યુસ થાય છે. અને આ પરિસ્થિતિ કેમ છે? કારણ કે જ્યારે જ્યારે પાકિસ્તાન એમ કહે કે અમારા ધરતી ઉપર કોઈ એવી પ્રવૃત્તિઓ નથી થતી, અને એવામાં જ એક ભાષણ કે એક પ્રવૃત્તિ સામે આવે કે જે પાકિસ્તાનનો જે દંભી ચહેરો છે એ અસલી ચહેરો સામે લાવી દે અને પાકિસ્તાનનો દંભ સમગ્ર દુનિયા સામે ઉજાગર થઈ જાય. વાત એટલા માટે 20 વર્ષ પછી અઝહર, આ નામ મસૂદ અઝહર, એનું ભાષણ સામે આવ્યું. જૈશેના ચીફ મસૂદ અઝહરનું 20 વર્ષ બાદ ભાષણ સામે આવ્યું અને જૈશેના ડિજિટલ પોર્ટલ ઉપર આ ભાષણ મૂકવામાં આવ્યું છે અને 3 ડિસેમ્બર આસપાસ આ ભાષણ મૂકવામાં આવ્યું છે તેવો દાવો થઈ રહ્યો છે. અને આની અંદર ભારતના પ્રાઇમ મિનિસ્ટર વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આ ભાષણની અંદર ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર બેન્જામિન નેતન્યાહુ, આ બંને ઉપર ટીકા કરવામાં આવી છે. આ બંને સામે ઝેર ઓકવામાં આવ્યું છે અને આ ઝેર ઓકતા ભાષણની અંદર બાબરી મસ્જિદનો પણ ક્યાંક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે સવાલ તો ચોક્કસથી ઊભા થાય કે પાકિસ્તાન કે જે દંભ કરી રહ્યું છે કે એના ધરતી ઉપર કોઈ એવા આતંકીઓ નથી, કારણ કે પાકિસ્તાને વાત એવી કરી હતી કે મસૂદ અઝહર જે અફઘાનિસ્તાનમાં નાસી છૂટ્યો છે 2022ની અંદર, તત્કાલીન પાકિસ્તાનના વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ એ પણ વાત કરી હતી કે ભાઈ એ તો અફઘાનિસ્તાનમાં છે, પરંતુ આ જે ભાષણ જ્યાંથી સામે આવ્યું છે, જે ઇનપુટ સૂત્રો તરફથી મળી રહ્યા છે, એ ઇનપુટમાં આ ભાષણ બહાવલપુરની મસ્જિદમાંથી સામે આવ્યું છે તેવી વાત સામે આવી રહી છે કે આ મસ્જિદની અંદર પોતાના સમર્થકોને ભાષણ આપતો હોય મસૂદ, તે વાત સામે આવી રહી છે. એટલે કે પાકિસ્તાન છડેચોક છે કે પાકિસ્તાન આતંકીઓની ફેક્ટરી છે. પરંતુ મસૂદ અઝહરની જો વાત કરીએ તો સંસદના હુમલા હોય કે પછી પઠાણકોટ હુમલો હોય, 2016 2019માં પુલવામા હુમલો હોય, એનો માસ્ટર માઇન્ડ મસૂદ અઝહર જે પાકિસ્તાનની ધરતી ઉપર ફલ્યો ફૂલ્યો પાલી રહ્યો છે અને આને લઈને ક્યાંક સવાલ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. શું આ વૈશ્વિક આતંકીનો કે વૈશ્વિક આતંકનો ક્યારે અંત આવશે? શું પાકિસ્તાન કોઈ એક્શન લેશે કે નહીં? એ સૌથી મોટા સવાલ થઈ રહ્યા છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે, કારણ કે શું આ ભાષણની અંદર કોઈ સંકેત છે ખરી? શું આ ભાષણની અંદર ભારતની અંદર શાંતિ ડોળવાનો ક્યાંક સંકેત? આ તમામ એંગલ ઉપર ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે YOGI DEVNATH BAPU, જેઓ એકલધામ કચ્છમાં મહંત છે એકલધામના. બાપુ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી.
સાથે કેપ્ટન જયદેવ જોશી આપણી સાથે જોડાયા છે, રક્ષા વિશેષજ્ઞ. જોશી સાહેબ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સૌથી પહેલા જોશી સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. જોશી સાહેબ, શું લાગી રહ્યું છે કે આતંક, મસૂદ અને પાકિસ્તાન, આજનું ટાઇટલ છે કે પાકિસ્તાન એક કુખ્યાત છે કે આતંકની એક ફેક્ટરી કે આતંકવાદીઓ ઘડવાની એક ફેક્ટરી, પરંતુ ત્યાંથી 20 વર્ષ બાદ જ્યારે ભાષણ સામે આવે મસૂદ અઝહર, કે જેણે ભારતમાં સંસદ હોય, પુલવામા હોય કે અન્ય કેટલાય સેંકડો એવા હુમલા છે કે ભારતની શાંતિ દોડવાના એણે કેટલાય પ્રયત્ન કર્યા છે, અને એનું ભાષણ જ્યારે સામે આવી રહ્યું છે એટલે સવાલ તો ચોક્કસ ઉભા થાય કે શું આ ભાષણની અંદર કોઈ સંકેત છે કે આ ભાષણમાં ક્યાંક ભારતની શાંતિ દોડવાનો પણ ક્યાંક એક પ્રયત્ન કે એક મુસબ્બો અઝહરનો, શું લાગી રહ્યું છે આ ભાષણમાં?
જી, ચોક્કસપણે. મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી?
જી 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 કેપ્ટન સાહેબ.
સૌથી પહેલા તો આપણે આ ચર્ચા કરીએ કે આ ભાષણ પાછળનો એનો શું ઈરાદો હતો, પાકિસ્તાનના શું ઈરાદા છે.
જી.
પણ એના પહેલા ખૂબ જરૂરી છે આ મસૂદ અઝહરને ખૂબ સરસ રીતે જાણી લેવો, ઓળખી લેવો. પોતાના નામની આગળ જે મૌલાના એવું લગાવે છે એ કદાચ પોતે પોતાના જ જે કરતૂતો છે એને ખુલ્લી પાડે, એને ખોટી પાડે અને એ નામ, એ મૌલાના શબ્દ, એની સાથે જોડાયેલી સારી બાબતોને પણ લાંછન લગાવે તે પ્રકારનું તેનું ચરિત્ર રહ્યું છે. આપે જે બે ત્રણ હમલાઓ ગણાવ્યા તેમાં તેનો સીધો હાથ હતો. અલકાયદા સાથે સીધી રીતે જોડાયેલો છે. પાકિસ્તાનના આઈએસઆઈ અને ત્યાંના લશ્કરી થાણાઓ સાથે રહીને આ યુવાનોને ભ્રમિત કરવાનું કામ કરે છે. વૈશ્વિક લડાઈ લડવી જોઈએ અને ઇસ્લામની સત્તા સ્થાપિત કરવી જોઈએ તેવી મતાંધ વાતો કરે છે, જે ખુદ ઇસ્લામની કેટલીક બાબતોથી વિરુદ્ધ હોય એવી રીતે આ લડાઈ છેડવાની વાતો પણ એ કરે છે. આપણા પ્રધાનમંત્રીને એક ડિરોગેટરી એવો શબ્દ વાપરતા વાપરતા એમ કહે છે કે એ કોઈ એક જગ્યાએ બોલે, ઇઝરાયલના પ્રધાનમંત્રી કોઈ બીજી જગ્યાએથી બોલે અને શું મને 300 એવા લોકો નહીં મળે કે જે બાબરી મસ્જિદનો બદલો લઈ શકે, આવી વાત એ બેઠા બેઠા કરે. તો આ મૌલાના મસૂદ અઝહર, એ મૌલાના કેવું એના નામને ફિટ બેસતું નથી. તેવો આ વ્યક્તિ એ ગુંડો, એ હમલાખોર, એ આતંકી, જેણે વિશ્વમાં કેટલી બધી જગ્યાએ અલગ અલગ ટેરર કેમ્પ્સ ચલાવ્યા છે, ટેરર નેટવર્ક સાથે જોડાયેલો છે, અલ કાયદા સાથે જોડાયેલો છે અને કદાચ ખયાલી પુલાવ પકાવે છે તેમ એણે એક અફઘાની લીડરની વાત કરતા કરતા આ જ સ્પીચમાં એવું કહ્યું છે કે એમને એવું સપનું આવ્યું કે એમનું સૈન્ય પેલેસ્ટાઇનમાં પહોંચી ગયું હતું પેલેસ્ટિનિયન લોકોની મદદ કરવા, અને એ સપનામાં એને એવું દેખાણું કે અલ કાયદા પહેલાથી જ ત્યાં પહોંચી ગયું છે. તો ખરા અર્થમાં અને યથાર્થમાં પણ ખયાલી પુલાવ, સપના, મુંગેરી લાલ કે હસીન સપને જેને આપણે કહીએ, એવું પકાવીને યુવાનોને મોતના દાવાનળમાં ધકેલનાર આ મસૂદ અઝહરને આપણે ઓળખી લેવો જોઈએ. અને એને જ્યારે ઓળખીએ ત્યારે આ છેલ્લી બે વાત કહીને વાત પૂરી કરીશ, પછી આપણે આગળ ચર્ચા કરી શકીએ કે એ પાકિસ્તાન એક સમયે ભારતમાં થયેલા આતંકી હુમલા માટે એને જેલમાં પણ પૂરવામાં આવ્યો, પણ એ તરત જ બહાર નીકળી ગયો.
જી
ક્યારે બહાર નીકળ્યો, કેમ નીકળ્યો, કોઈને ખબર નથી. પાકિસ્તાનનું એમાં પૂરેપૂરું સમર્થન પ્રાપ્ત હતું. પાકિસ્તાન એક જે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ છે કે જે પાકિસ્તાનને ગ્રે લિસ્ટમાં મૂકવાનું હતું અને પાકિસ્તાનને મળતી આર્થિક જે મદદ હતી એ બંધ થવાની હતી, ત્યારે નાટક કરે છે પાકિસ્તાન કે હવે તો એ અફઘાનિસ્તાન ભાગી ગયો છે. પણ 2016માં પ્રોટેક્ટિવ અરેસ્ટ, એટલે જાણે એને બચાવી લેવો હોય, બહાર એની જાનને ખતરો હોય, એને બચાવી લેવો હોય એવી રીતે પ્રોટેક્ટિવ એટલે એને રક્ષણાત્મક રીતે એ જેલમાં પૂરે છે પાકિસ્તાન. તો એ સીધે સીધું એ દેખાડે છે કે પાકિસ્તાનની નિગાહ નીચે, એની શહેર નીચે આ માણસ ત્યાં આતંકનું કારખાનું ચલાવી રહ્યો છે. તો આ મસૂદ અઝહરનું આ તેજાબી ભાષણ, એવું તેજાબી ભાષણ જે વૈશ્વિક લડાઈની વાત કરે છે, એ જે સાંભળે એ યુવાનોને પણ મોતના મુખમાં ધકેલે એવું આ ખૂબ લોડેડ ભાષણ જે વૈશ્વિક શાંતિના ખતરામાં છે, ભારતની શાંતિના ખતરામાં છે, ભારતના પ્રધાનમંત્રી ઉપર સીધા હુમલો કરવાના ઉશ્કેરણીનું દાવા કરવા વાળું આ સ્ટેટમેન્ટ છે, આ સ્પીચ છે, અને એ પાકિસ્તાનની નજર નીચે પાકિસ્તાનમાંથી થયું છે. તો પાકિસ્તાનને અને આ વ્યક્તિ બંનેને વખોડવાની જરૂર છે.
બિલકુલ બિલકુલ, પાકિસ્તાન અને આ વ્યક્તિને તો વખોડવાની, કારણ કે વૈશ્વિક રીતે આતંકવાદી જાહેર થઈ ચૂકેલા અને યુએન દ્વારા પણ વૈશ્વિક રીતે એને મોસ્ટ વોન્ટેડ અને આતંકી જાહેર કરવામાં આવ્યો છે. બાપુ, શું કહેવું છે કે ક્યાંક જે ભાષણ છે, ભાષણની અંદર વાત છે કે બાબરી મસ્જિદનો બદલો લેવાની વાત છે કે શું મને એવા 300 લોકો નહીં મળે કે જ્યાં બાબરી મસ્જિદ પાસે લાવી આપી શકે? શું એ શક્ય છે? એ આ સંસ્કૃતિ કે આ ધરા ઉપર જે રામની ધરા છે એ ધરા ઉપર શું એ શક્ય છે કે ફરીથી હવે જ્યાં રામલલ્લા બિરાજમાન થઈ ચુક્યા છે, ભલે કાયદાકીય કોકડાની અંદર આપણે વર્ષો વીતી ગયા, 500 વર્ષ પછી આખરે રામલલ્લા બિરાજ થયા, પરંતુ કોઈ આવા અઝહર કે કોઈ આ મસૂદની તાકાત છે કે જે ભારતની અંદર શાંતિ દોડી શકે અને ભારતના લોકોને ઉશ્કેરી શકે?
જી, આમાં શું છે કે આપણે દીવો ત્યાં ઓલાવો ને ત્યારે બહુ પહેલે ફડફડાવતો હોય અને પછી ઓલાવતો હોય છે. અજર શું અજરનો બાપ આવે, આ તો મર્યાદા પુરુષોત્તમ દેશનો, મર્યાદા પુરુષોત્તમનો દેશ છે અને એનો મંદિર ઉપર કોઈ કઈ કરવો તો અજર શું અજરના બાપની તાકાત નથી.
જી
એમાં શું છે કે કોઈ બી ચીજ પાપનો જેને પાયો નખાઈ જાય ને પછી એ પાપ ઉપર તોય ચાલતો હોય છે. પાકિસ્તાન પોતાની જો રચના થઈ છે, એક દેશની રચના થઈ છે ને, એ પાપના પાયા ઉપર શરૂમાંથી થઈ છે. અને પાપ છે ને એ હંમેશા દીમક જેવો હોય છે, હળવે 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 વળે વળે એને ખાતું હોય છે. પાકિસ્તાનને આપે જોયો છે કે એક આખે વિશ્વને અત્યારે ખબર પડી કે પાકિસ્તાન એક આતંકવાદનો એક ફેક્ટરી છે. આપે માન્યો હશે, જોયો હશે, 2014 પહેલાની વાત કહું છું. 14 પહેલા દુનિયાની અંદર કઈ એવો હતો, બેડ આતંકવાદ અને ગુડ આતંકવાદ, સારો આતંકવાદ અને ખરાબ આતંકવાદ. આપણે દેશની અંદર 2014માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, મોદી સરકાર, મોદી સાહેબનું નેતૃત્વ આવ્યું, તો મોદી સાહેબે વિશ્વના મંચો ઉપર કીધો કે ભાઈ, આતંકવાદી આતંકવાદ હોય છે, એ કોઈ બેડ આતંકવાદ નથી હોતો ને એ ગુડ આતંકવાદ હોય છે, એ આતંકવાદ તો બેડ જ હોય છે. ત્યારે વિશ્વની અંદર અને એમાં ખાસ કરીને ભારતની જો એક વિદેશ નીતિ રહી છે, ભારતની વિદેશી નીતિ એટલી તાકતવર રહી કે દુનિયાને એ વાતનો અહેસાસ કરાયો. અગર અહેસાસ બી હતો, કોઈ ના માનતા એને પણ મનાયો છે, આતંકવાદ એટલે આતંકવાદ છે. તો આ દીવા ફડફડાઈ રહ્યા છે અને આ દીવા ખતમ થવાના આવ્યા છે. કેમ કે પાકિસ્તાન આજ આપ જોવો છો ને કે એની આર્થિક તો બહુ ખરાબ પરિસ્થિતિ છે, એને ઘરની અંદર જ એક ગ્રહ યુદ્ધ જેવી પરિસ્થિતિ ઉપજી રહી છે, ઘરમાં દાણા નથી ખાવાના. એક બાજુ ઉપર અફઘાની જો ટેરરિસ્ટ છે, અફઘાની લોકો છે, કે એનો જ એક આતંકવાદ ગુટ બનાવેલો કઈ ટી ઉપર હતો, એ હુમલા કરી રહ્યો છે. એક બાજુ ઈરાન હુમલા કરી રહ્યો છે. ચારેય બાજુ પાકિસ્તાન એવી પરિસ્થિતિમાં ઘેરાઈ ગયો છે, એને પાસે કોઈ દાણો ખાવાનો નથી. એટલે જો પાકિસ્તાનની જો હેકડી હતી એ બધી નીકળી ચૂકી છે. અને મારો માનવો છે કે સુબહ કા ભૂલા શામ કો ઘર આએ ઉસકે ભૂલા નહીં કહેતા, સવારનો ભૂલેલો સાંજે આવે એને ભૂલેલો નથી કહેતા. હજી પણ અગર પાકિસ્તાનને બચવો છે તો આવા આતંકવાદીઓને ભારતને સોંપી દેવા જોઈએ. આ ભારતના ગુનેગારો છે, ભારતના નિર્દોષ લોકોના હત્યારાઓ છે.
બિલકુલ
એટલે પાકિસ્તાનનો હજી પણ એમાં ભલાઈ છે કે આપી દે, નહીં તો શું છે, એક આતંકવાદી તો આ મરવાના છે ચોક્કસ, એમાં કોઈ બે રાય નથી, પણ સાથે સાથે પાકિસ્તાનનો અસ્તિત્વ ખતમ થઈ જવાનો છે.
બિલકુલ, પાકિસ્તાનનો બિલકુલ
આપ આજે પાકિસ્તાનની અંદરોની પરિસ્થિતિ જુઓ છો કે એક બાજુ બલુચો છે, એક બાજુ અફઘાનિસ્તાન બધો ઘેરી લીધો છે, સિંધી એની અલગ માંગ કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, એ પરિસ્થિતિ તો બાપુ આપણે સૌ કોઈને ખ્યાલ છે કે પરિસ્થિતિ કે બલુચિસ્તાન હોય કે પછી પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર પણ ત્યાંના લોકો પાકિસ્તાનના માંથી બહાર નીકળવાની કોશિશ કરી રહ્યા છે. આ પરિસ્થિતિ છે. પરંતુ કેપ્ટન સાહેબ, જે રીતની પરિસ્થિતિ છે, જૈશે મોહમ્મદના કેડરોની અંદર એક તો ભારત વિરોધી, એક ઇઝરાયલ વિરોધી, ક્યાંક નવેસરથી એક જેહાદ જગાવવાની ક્યાંક આ ભાષણની અંદર એક શરૂઆત લાગી રહી છે, એક સંકેતો નવા જેહાદની લાગી રહી છે કે ભારત વિરોધી અને ઇઝરાયલ વિરોધી. કારણ કે જે શબ્દો એણે ભારતના પ્રાઇમ મિનિસ્ટર કે પછી ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર માટે વાપર્યા છે, ભારતના પ્રાઇમ મિનિસ્ટર માટે નબળા અને ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર માટે ઉંદર જેવા શબ્દો વાપર્યા છે, એટલે ક્યાંક એક નવેસરથી જેહાદી ભાવના ક્યાંક એ જગાડવાની કોશિશ કરી રહ્યો છે. પરંતુ આની સાથે હું એક બીજી મહત્વની વાત આપું. હમણાં જ તાજેતરમાં એક મહત્વના સમાચાર એ મળ્યા કે ભારતના પ્રાઇમ મિનિસ્ટરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને એ પણ મુંબઈની અંદર ટ્રાફિક કંટ્રોલની અંદર ફોન આવ્યો છે. આ પરિસ્થિતિ છે. આનો વિડીયો આવો, આ રીતેની ધમકી મળવી, કેટલું કનેક્શન લાગી રહ્યું છે અને શું આ નવા જેહાદી કે નવેસરથી જેહાદ ઊભું કરવાનો આ ષડયંત્ર કેટલું સફળ થશે? કારણ કે ક્યાંક ભારતના ઇન્ટેલિજન્સ કે પછી વૈશ્વિક સ્તરે કે જે કુખ્યાત છે કે વૈશ્વિક સ્તરે અમેરિકા પણ માની ચૂક્યું છે કે હવે પાકિસ્તાન એક આતંકનો ગઢ છે કે એક ફેક્ટરી છે, તો કેવા પ્રકારની કાર્યવાહીની હવે અપેક્ષા આપણે સૌ રાખી શકીએ આ મુદ્દે?
પાર્થજી, સર્વપ્રથમ તો આપણી ચર્ચામાં આપણે આ મુદ્દાને ખૂબ સરસ આપે ઉઠાવ્યો છે કે મસૂદ અઝહરે પોતાની આ કથિત સ્પીચમાં આપણા પ્રધાનમંત્રીને ડિરોગેટરી એક શબ્દ વાપરતા વાપરતા તેમની શક્તિ ઉપર પ્રશ્ન ઉઠે એવી વાત કરી છે અને ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટરને એક નાના અમથા એવા જાનવર સાથે સરખાવ્યા છે.
જી
એ વાત કેટલી સત્યથી વેગળી અને દૂર છે અને હાસ્યાસ્પદ છે એ વાત આપણને એના પરથી જ ખ્યાલ આવી જાય કે આપણા પ્રધાનમંત્રી એમના નેતૃત્વમાં આપણે કેટલી સર્જિકલ સ્ટ્રાઇક કરી, પાકિસ્તાનને કેટલું ધ્રુજાવ્યું અને વિશ્વમાં આપણે આપણી ભારતીય શક્તિનો રણટંકાર કેવી રીતે કર્યો તેનું સાક્ષી ખુદ પાકિસ્તાન છે, વિશ્વ છે, પાકિસ્તાનના પ્રધાનમંત્રી છે. પાકિસ્તાનની સંસદમાં પાકિસ્તાનના સાંસદોએ બોલેલી વાત છે કે આપણા એક પાયલટ એમને જો વહેલી તકે ભારતને પાછું નહીં સોંપે પાકિસ્તાન તો ટાંગે કાંપ રહી થી, પગ ધ્રુજતા હતા, આવું પાકિસ્તાનની સંસદમાં પાકિસ્તાન જનપ્રતિનિધિઓ બોલેલા છે. એટલે આ એક વાત તો અલગ થઈ. અને ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર, ભારતે ક્યારેય ઇઝરાયલ કે પેલેસ્ટાઇન બેની સીધી રીતે સમર્થન નથી કર્યું, વૈશ્વિક શાંતિની જ વાત કરી છે. પણ ઇતિહાસ એ કહે છે કે ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટરની પણ જો વાત કરો, આ પ્રાઇમ મિનિસ્ટર નહીં પણ ઇઝરાયલ એક રાષ્ટ્રની વાત કરીએ તો કેટલાય દશકાઓ પહેલા ઇઝરાયેલે લડેલું the 6 day war, 6 દિવસ લડાઈ ચાલી હતી અને ઇઝરાયેલે એની આસપાસના કેટલાય રાષ્ટ્રો જેણે એને ઘેરી રાખ્યું છે ચારે તરફથી, એને કઈ રીતે 6 દિવસમાં ખતમ કરીને બીજી ભૂભાગ જીતીને પણ અને આજની તારીખમાં પણ કઈ રીતે એક ચક્રી રીતે ઇઝરાયેલ આ લડાઈ લડી રહ્યું છે, એ વાતને જો જોઈએ તો આ વાત હાસ્યાસ્પદ સાબિત થઈ જાય.
બિલકુલ.
એક બીજું, વૈશ્વિક શાંતિને ડખોડવાનો પ્રયાસ ચોક્કસપણે છે અને કોના દ્વારા? તો એ આતંકીઓ દ્વારા. કેમ આ સમયે મસૂદ અઝહરને સાઉદી અરેબિયા યાદ નથી આવતું? કેમ તેને ઇસ્લામિક કન્ટ્રીઝનું ઓપેક કે એવું કોઈ ઓર્ગેનાઇઝેશન યાદ નથી આવતું? કેમ તે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટની વાત નથી કરતો? નહીં તો ક્રિમિનલ કોર્ટની પણ વાત કરી શકાય, પણ એનું કામ શાંતિ સ્થાપવી. હું તો ત્યાં સુધી કહીશ કે ફિલિસ્તીનીઓને બચાવવા પણ તેનો હેતુ નથી. આ રીતે ટેરરની ફેક્ટરી, અને પાર્થજી આપે જે છેલ્લે કીધું હતું તે અમેરિકા પણ ઓળખે છે, બધા ઓળખે છે કે પાકિસ્તાન હવે એક ટેરરને પોષતું રાષ્ટ્ર બની ગયું છે. એ વાતને સિદ્ધ કરવા માટે કહેવાય એવું જનરલી કહેવાતું હોય છે કે લડાઈ થાય ત્યારે સામેવાળા પક્ષ ના ખતમ થયેલા લોકોના ચિતાઓ ઉપર માણસ પોતાના રોટલા શેકે. આ તો તેના જ યુવાનો, તેના દેશના જ યુવાનો, એનો પડ્યો બોલ ઝીલનાર યુવાનોને દાવાનળમાં ધકેલી એને કયામતની દોઝખની આગમાં જલાવીને એના ઉપર પોતાના ટેરર ફંડિંગના રોટલા શેકનાર વ્યક્તિ આ છે. સત્યથી દૂર, હકીકતથી દૂર, વૈશ્વિક શાંતિને ડખોડવાનો પ્રયાસ, મતાંધ રીતે લડાઈ કરવી અને એમાં યુવાનોને ગુમરાહ કરવા, એ સિવાય એની આ સ્પીચમાં કંઈ નથી. એ ગ્લોબલ ટેરરિસ્ટ તરીકે ઘોષિત થયો છે, થતો રહેવો જોઈએ અને એ થતા રહેવા માત્રથી કંઈ નહીં થાય.
જી
તેની વૈશ્વિક સમુદાયે નોંધ લઈને પાકિસ્તાને કટઘરામાં ઊભું રાખીને એને પકડી અને જેમ બાપુએ પણ અગાઉ થોડી વાર પહેલા કીધું તેમ એને he should be brought to justice, એને એના ન્યાયિક અંત સુધી, એનું મૃત્યુ કેમ ન હોય ત્યાં સુધી લાવવો જોઈએ.
બિલકુલ બિલકુલ. બાપુ, શું લાગી રહ્યું છે કે જ્યારે નવા ભારતની નિર્માણ આપણે વાત કરીએ છીએ કે આ નવું ભારત છે, આ ભારત એવું ભારત છે કે જે કોઈના બહેકાવામાં નહીં આવી જાય, કોઈના ઉશ્કેરવામાં નહીં આવી જાય, અને એ ભારતના લોકોને કે ભારતની એકતાને ક્યાંક વખોડવાનો આ મસૂદ અઝહરનો ક્યાંક પ્રયત્ન કેટલો, કારણ કે શું લાગી રહ્યું છે બાપુ, આજનો ભારત, આજનો ભારતીય આવા બધા ભાષણની અંદર આવી જશે કે આવા બધા ભાષણોમાં ગુમરાહ થઈ જશે?
મને લાગે છે આજનો ભારત છે તાકતવર છે. આજનો ભારત કોકના ઘરમાં ઘૂસીને મારી શકે એવું ભારત છે, દુશ્મનોને ઘરમાં ઘૂસીને મારી શકે છે.
બિલકુલ
ભારત આજે ભારતને આવા આતંકવાદીઓ કઈ એને ડિસ્ટર્બ કરી શકે એવી તાકાત નથી. પણ આપણે કેવું છે, દુશ્મનથી હંમેશા સાવધાન રહેવો જરૂરી છે. કે આપણે એવું નથી કહેતા કે આપણે એનાથી ડરીએ છીએ, પણ સાથે એટલો જરૂરી છે કે આપણે એને સાવધાની વાપરવી જરૂરી છે. અને આ આતંકવાદીઓ છે ને, પાકિસ્તાનના આતંકવાદીઓ હવે ભૂખે મરી ગયા છે. હવે એને ક્યાં બધા ફંડ મળતા હતા પહેલે, જે જો આઈઓસી કે એવું કહે આ બધું સંગઠનોમાંથી આ દુનિયાના અરબ દેશોને પાસે જે માંગવા લઈ જતા હતા ત્યાંથી મળતા હતા પૈસા. પાકિસ્તાન જતો તો જેહાદના નામે, કોઈ કોના નામે, પણ હવે દુનિયા આખી નાખી એને ઓળખી ગઈ છે. ભારત સરકારે આખી દુનિયાને સમજાવી દીધી છે કે પાકિસ્તાન શું છે, પાકિસ્તાન અંદર જો લોકો છે એ શું કરી રહ્યા છે, આ આતંકવાદીઓની શું મનસા છે અને શું કરી રહ્યા છે, તમે જે પૈસો આપો છો એનો શું કરે છે, એવું આખો ભારતે દુનિયાને સમજાવી દીધો છે. અને આજની તારીખમાં ભારત તાકતવર થઈ ગયો છે. કોઈની દુનિયાની કોઈની બાપથી ડરતો નથી. ભારત આજે કોકના ઘરમાં ઘૂસીને મારી શકે એવી તાકાત રાખે છે. એટલે ભારતને ક્યાં બીવાની જરૂર નથી જરાય પણ. ભારત આજ દુનિયાની એક મહાસત્તા, દુનિયાની વિશ્વની પાંચમી એક આર્થિક સત્તા બની ગઈ છે. અને ભારત કોથી પાછો હટે આજ એ ભારત નથી. એ દિવસો લદી ગયા, એ દિવસો ગયા. અને આપણે એક કહું છું કે ભારતમાંથી બે દેશ બનેલા, બે દેશ એટલે એક પાકિસ્તાન, એક બાંગ્લાદેશ.
જી,
આજે બે દેશ એક કચરાનો ડબ્બો બની ગયા છે. દુનિયા એને કોઈ પૂછતી નથી, દુનિયા એને કોઈ જોતી નથી. આજે આ કચરામાં પડ્યા છે અને પોતાને ભૂખે મરે છે અને ભૂખા મરતા મરતા ફાંફા મારે છે કે આમ કરું કે ફલાણો કરું કે આતંકવાદી. અરે તમે ભૂખ્યા મરો છો, તમારી દેશની આવી પરિસ્થિતિ થઈ છે ત્યારે તમને સારા વિચાર આવવા જોઈએ કે અમારા દેશને પાછા ઊભા કેવી રીતે સારી રીતે કરતા. તમે તો કચરેમાં છો ને હજી તમે દલદલ અંદર જાઓ છો. એટલે વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, એટલે વિનાશ છે ચોક્કસે ચોક્કસ.
બિલકુલ
આપને હું માધ્યમથી કહું છું કે આ બે દેશનો તમે જોજો, એક દિવસે આ દુનિયાના નકશામાં બેનો નામ નહીં રહે. અગર નામ રહે તો કહેજો દેવનાથ બાપુ આ વાત ખોટી હતી. એટલે આ શું છે, આ લોકો પાપના પાયા ઉપર જ ઉભા છે.
બિલકુલ, પાયા હવે ક્યાંક પાયા હવે ખોખલા થઈ ચુક્યા છે, પાયા હવે બિલકુલ પાયા હવે ખોખલા થઈ ચુક્યા છે ને એ ઘડો ભરાઈ ચુક્યો છે બાપુને.
શરૂઆતથી આ લોકો પાપ ઉપર જ બેઠા છે. જયારે પાપ રહે ત્યારે તમારો વધ કરી દેતો છે.
આખરે હવે ક્યાંક હવે એ દિવસો, આપે જે પ્રમાણે વાત કરી કે આ નકશા ઉપર પણ નહીં હોય, એ દિવસો પણ હવે નજીક દેખાઈ રહ્યા છે ને એ દિવસો પણ જલ્દી આવશે. પરંતુ કેપ્ટન સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે, જે રીતેની ભાષણની અંદર વાતો કરવામાં આવી છે, શું લાગી રહ્યું છે કે આપણું ઇન્ટેલિજન્સ કે આપણા આઈબીએ કેટલું સતર્ક રહેવાની જરૂર છે? કારણ કે એક ગંધ એઝ અ પત્રકાર તરીકે એવી ગંધ આવે છે કે ક્યાંક આ ભાષણ એ ક્યાંક કહેવાય ને કે ઇનડાયરેક્ટલી એક સંકેત છે એ લોકોને કે જે આવી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, એ લોકો માટે કે જે આવી સંસ્થાઓ માટે ક્યાંક ને ક્યાંક ગુપ્તચર રીતે કે ક્યાંક અંડરગ્રાઉન્ડ કામ કરી રહ્યા છે, એના માટે ક્યાંક સંકેત છે. કેટલું જરૂરી છે કે ઇન્ટરનેશનલ કે બ્યુરોક્રેટ કે આઈબી કે તમામ એજન્સીઓએ સતર્ક રહેવાની આ મુદ્દે?
ખૂબ સરસ, ખૂબ સરસ આપનું એનાલિસિસ છે પાર્થજી. અને આપણે કહેતા હોઈએ છીએ કે મીડિયા જે છે એ લોકશાહીનો પિલર છે, પણ એટલું નહીં, હું તો ત્યાં સુધી કહીશ કે દેશની આંતરિક અને બાહ્ય સુરક્ષા માટે દેશના અને વિશ્વના પણ ઘણી બધી વખત આંખ અને કાન જે છે એ મીડિયા છે. તો આ પ્રકારના રિપોર્ટ્સ, આ પ્રકારની વાતો એ મીડિયા આવી રીતે ફ્લેગ કરીને અને ટેગ કરીને આગળ લઈ આવે, એનાથી બધા લોકોનું ધ્યાન આકર્ષિત થતું હોય છે અને આમ પણ કરતા જ હોય છે સુરક્ષા એજન્સીઝ અને ગુપ્તચર એજન્સીઝ પોતાનું કામ, પણ આ કરવાથી એ વધુ બળ મળતું હોય છે.
જી
તો firstly no a lot of felicitations to you. બહુ સારું આપ એ તરફ દિશા નિર્દેશ કરી રહ્યા છો, એ થવું જોઈએ. બાપુએ પણ અગાઉ વાત કરી, એ સાથે હું સમર્થન આપતા આપતા એ જ કહીશ કે દુશ્મનને આપણે ક્યારે નબળો ના આપીએ. આપણે બળવોત્તર છીએ, આપણે બળવાન છીએ, ચોક્કસ છીએ, પણ આતંકવાદ અને આતંકવાદ સામે લડવું એને આપણે ક્રિકેટની રમત સાથે ઘણી હદે સરખાવી શકીએ. બેટ્સમેન છે એને ઘણા બધા બોલ રમવાના છે, એમ ડિફેન્ડર જે છે જેને રક્ષણ કરવાનું છે પોતાનું, એને સતત ને સતત રક્ષણ કરવાનું છે. બોલરને માત્ર એક જ બોલ જોશે, એક જ દડો જોશે આઉટ કરવા માટે, અને એવું થતું હોય છે. આતંકી હમલાઓથી કોઈ પણ બચી નથી શક્યું. ભારત હોય, અમેરિકા હોય, ઇઝરાયલ હોય, યુરોપના દેશો હોય, ઓસ્ટ્રેલિયા, ચાઇના, બધી જગ્યાએ. એટલે સદાને માટે સતર્ક રહેવાની જરૂર ચોક્કસ છે. કઈ કઈ જગ્યાએ સતર્ક રહેવાનું? તો જે ટેરર ફંડિંગ થાય છે તેના દ્વારા, આવી મતાંધ ગતિવિધિઓ જ્યાં થતી હોય અને સરકારની જાણ બહાર આવી કેટલી શિક્ષણના નામે, ધર્મના નામે આવી સંસ્થાઓ ચાલતી હોય ત્યાં,
જી
ખોટા દબાણ કરેલી અમુક જગ્યાઓમાં આ બધાની પ્રવૃત્તિ થતી હોય ત્યાં, ઇન્ટરનેટ અને પારજી આપણા ઘણા યુવા ઓડિયન્સ આપણી ચેનલ જોતા હોય છે, તો ડાર્ક વેબ આ પ્રકારનું પણ એક ગર્ભિત અને છુપાયેલું એવું એક ઇન્ટરનેટનું જે વ્હીકલ છે, એક મીડિયમ છે, એ ડાર્ક વેબ, ત્યાં પણ સતર્ક રહેવાની જરૂર છે.
જી
વાયર ટ્રાન્સફર્સ, પૈસાના આવી રીતે ટ્રાન્સફર થતી હોય, આઈપી એડ્રેસીસ બદલીને ઇન્ટરનેટમાં કાંઈ પણ એ મુવમેન્ટ થતી હોય, ડ્રગ અને નાર્કો ટેરર એ બહુ મોટો હથિયાર છે આ ટેરર ફંડિંગનો, તો તેની અને આ પ્રકારના લોકોની ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ દ્વારા અથવા બીજી કોઈ રીતે મુવમેન્ટ થતી હોય તો આ બધા એવા ભયસ્થાનો છે, આ બધા એવા ચેક પોઈન્ટ છે જેના સાથે સંકળાયેલ દરેક વ્યક્તિ, સ્ટાફ, સુરક્ષા એજન્સીઝ અને સરકારોએ સતર્ક રહેવું જોઈએ.
બિલકુલ બિલકુલ, અને સાથે સામાન્ય વ્યક્તિઓએ પણ એટલું જ સતર્ક રહેવાની જરૂર છે. Prevention is better than cure, એ વાત હંમેશા દરેક જગ્યાએ લાગુ પડે છે, માત્ર હેલ્થ માટે નથી, પરંતુ જો સતર્કતા જ એ સલામતની સૌથી મહત્વની ચાવી છે કે જો તમે સતર્ક રહેશો તો તમે સલામત છો. અને ભારત સરકાર અને સરકારની જે એજન્સીઓ છે એ તો કામ કરતી જ હોય છે, અને જે આપણી ફોર્સ છે એ પછી મિલિટરી ફોર્સ હોય કે પોલીસ જવાનો હોય, એ તમામ ખડે પગે 24 કલાક 365 દિવસ જે આપણી સલામત માટે કાર્યરત છે. પરંતુ એની સાથે સાથે જરૂરિયાત એટલી પણ છે કે સામાન્ય નાગરિકોનો પણ એટલો જ સપોર્ટ મળે અને સામાન્ય નાગરિકો પોતે પણ એટલું જ સતર્ક રહે. ત્યારે સરસ મજાની ચર્ચા થઈ અને આવા ભાષણથી ક્યાંક ભારતનું ક્યાંય કશું થવાનું નથી, કારણ કે ભારતનો આજ નવું ભારત બનેલું છે, ભારતના લોકો મક્કમ છે, ભારતને આગળ લઈ જવા માટે મક્કમ છે, ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે. એટલે ચોક્કસથી આવા ભાષણની કોઈ અસર નહીં થાય, પરંતુ સતર્કતા એ ખૂબ જરૂરી છે. આપણી સાથે જોડાયા YOGI DEVNATH BAPU, સાથે કેપ્ટન જયદેવ જોશી, બંને જોડાયા. દર્શક મિત્રોને સરસ મજાની માહિતી મળી બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, LOKMANCHની આજની આ મહત્વની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.